સુરેન્દ્રનગરની તો સુરેન્દ્રનગરમાં GSTVના અહેવાલની વધુ એક અસર થઈ છે. જિલ્લા પંચાયતમાં નવું બિલ્ડિંગ બનવા અંગે નિર્ણય કરવામાં આવ્યો છે. GSTVના અહેવાલની વધુ એક અસર સુરેન્દ્રનગરમાં જોવા મળી. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતનું નવું બિલ્ડિંગ બનાવવા અંગે નિર્ણય કરાયો છે. હાલ જિલ્લા પંચાયત ભાડાના મકાનમાં ચાલી રહી છે. મૂળ સ્થળ પર કે જ્યાં જૂની જિલ્લા પંચાયત આવેલી છે ત્યાં નવી જિલ્લા પંચાયત બનવાનો નિર્ણય કરવામાં આવ્યો. બે હજાર ઓગણીસમાં નવીનીકરણ માટે ખાતમુહૂર્ત કરાયું, પણ આજ સુધી કામ શરૂ કરાયું ન હતું. ઠરાવ કરી નવી જિલ્લા પંચાયત બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. નેતાઓની અંદરો અંદરની ખેંચતાણના કારણે જિલ્લા પંચાયત ચાલી રહી છે ભાડાના મકાનમાં અને દર મહિને નેવું હજાર ભાડું ચૂકવવામાં આવી રહ્યું છે. સરકાર દ્વારા ચાલીસ કરોડથી વધુની ગ્રાન્ટ નવીનીકરણ માટે મંજૂર કરાવી, તે પણ હાલ પેન્ડિંગ પડી હતી. હાલ સુરેન્દ્રનગરની જિલ્લા પંચાયત ચાર ભાગોમાં અલગ અલગ વિસ્તારમાં વહેંચાયેલી છે. GSTVના અહેવાલ બાદ તંત્ર જાગ્યું અને અંતે ઠરાવ કરીને નવી જિલ્લા પંચાયત બનાવવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. નવી જિલ્લા પંચાયત બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. જિલ્લા પંચાયત હાલ ભાડાના મકાનમાં ચાલતી હતી. GSTVના અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, GSTVના અહેવાલની અસર થઈ છે, નવી જિલ્લા પંચાયત બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, શું વિગત મળી રહી છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં વધુ એક GSTVના અહેવાલનો જે પડઘો છે તે પડવા પામ્યો છે. હાલના તબક્કામાં જે સુરેન્દ્રનગરની જિલ્લા પંચાયત છે તે ચાર ભાગોમાં વેચાયેલી હતી અને ભાડાના મકાનમાં ચાલી રહી હતી. દર મહિને અંદાજિત નેવું હજાર રૂપિયાનું ભાડું છે તે તંત્ર જિલ્લા પંચાયતનું જે બિલ્ડિંગ છે તેનું ચૂકવતું હતું અને ભાડાના ચાર તબક્કામાં આ બિલ્ડિંગ ચાલતા હોવાના કારણે અરજદારો પણ પરેશાન બનતા હતા. GSTV દ્વારા અહેવાલ પ્રસારિત કર્યા બાદ હવે તંત્ર દ્વારા અને ખાસ કરીને જે જિલ્લા પંચાયતના સભ્યો છે અને ડીડીઓ છે તેના દ્વારા મહત્વપૂર્ણ ઠરાવ કરવામાં આવ્યો છે. મૂળ જગ્યા ઉપર જિલ્લા પંચાયત બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. અંદાજિત જે ત્રીસ કરોડથી વધુનો ખર્ચો આ જિલ્લા પંચાયત બનાવવા પાછળ કરવામાં આવશે. રજૂઆત કરનાર વ્યક્તિ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. વધુ એક વખત GSTVના અહેવાલનો પડઘો પડ્યો છે અને જે જિલ્લા પંચાયત મૂળ સ્થળે બનાવવાનું નક્કી કર્યું છે, શું છે ઠરાવની સમગ્ર વિગત?
ઠરાવની સમગ્ર વિગતમાં જિલ્લા પંચાયત સુરેન્દ્રનગર દ્વારા જે ઠરાવ કરવામાં આવ્યો સર્વાનુમતે, તેમાં જિલ્લા પંચાયત મૂળ જગ્યાએ જ બનાવવા માટે અત્યાર સુધીની જે બાબતો હતી કે સંપાદન કરીને ત્રણ કિલોમીટર શહેરથી દૂર જિલ્લા પંચાયત લઈ જવાની હતી, એ બધા ઠરાવો રદ કર્યા, જમીન પણ ત્યાંની રદ કરી અને હવે સર્વાનુમતે જિલ્લા પંચાયત સુરેન્દ્રનગરના કારોબારી ચેરમેન, જિલ્લા પંચાયતના પ્રમુખ, શાસક પક્ષના નેતા અને બાંધકામ સમિતિ ચેરમેનશ્રીના સહયોગથી ચોત્રીસે ચોત્રીસ સભ્યની સર્વાનુમતે ઠરાવ કરીને મૂળ જગ્યાએ જ આ જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. પછી આશ્રમની જમીનો જમીન પણ જે અવાવરું જગ્યા છે, પડતર છે, એનો પણ ઉપયોગ કરવાનો અને સી આકાર અથવા એલ આકારમાં ત્રણ માળનું બિલ્ડિંગ બનાવીને ખૂબ જ સારી રીતે આ બિલ્ડિંગ ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચથી વધારે સરકારમાં દરખાસ્ત મૂકીને જેનો અહેવાલ કલેક્ટરને પણ મોકલી આપવામાં આવ્યો છે. જિલ્લા પંચાયત મૂળ જગ્યાએ બનવાથી સુરેન્દ્રનગર જિલ્લાની બે હજાર પંદર સોળથી ચાલતી ફાઇલ જે સરકારમાં છે ચાલતી હતી એ ફાઇલ હવે જિલ્લા પંચાયત અહીંયા બનવાના થવાના કારણે સુરેન્દ્રનગર જિલ્લાની તમામ પ્રજાને ખૂબ જ રાહત થશે. જે જે બસો રૂપિયાના ભાડામાં લાભાર્થી આવતા જતા હતા, જો આ જિલ્લા પંચાયત અન્ય જગ્યાએ બને તો પાંચસો થી સાતસો રૂપિયા એક લાભાર્થીને ખર્ચ થાય, આવવા જવાનો ખર્ચ થાય, અધિકારી ન હોય તો એને ધક્કો થાય. એના બદલે મૂળ જગ્યાએ જો આ જિલ્લા પંચાયત બની રહી ત્યારે બધા પ્રજાજનોએ જિલ્લા પંચાયતના વહીવટકર્તાઓને તમામને અભિનંદન પાઠવ્યા છે અને આ પ્રજાલક્ષી ઠરાવ કર્યો છે જે બદલ જિલ્લા પંચાયતમાં જ્યારે જ્યારે આવા પ્રશ્નો આવે છે ત્યારે GSTV અને પત્રકાર મિત્રોએ ખૂબ જ સહકાર આપી પ્રશ્નને વાચા આપ્યો છે, જેનો આ પડઘો પડતા ગુજરાત સરકારમાં પણ જિલ્લા પંચાયતનો આ ઠરાવ મોકલી અને વિકાસ કમિશનરે પણ આ બાબતને સમર્થન આપેલ છે.
ખાસ કરીને છેલ્લા દસ વર્ષથી નેતાઓની ખેંચતાણના કારણે બિલ્ડિંગ નહોતું બની રહ્યું, ભાડાના મકાનમાં ચાલી રહ્યું હતું, ચાર સ્થળોએ ભાડે રાખવામાં આવ્યું હતું. શું કહેશો, કેવી હાલાકી હતી પબ્લિકને?
સંગઠ જ્યારે પાંચ વર્ષ વચ્ચે કોંગ્રેસ સરકાર, કોંગ્રેસની જિલ્લા પંચાયત હતી, ખેંચતાણના કારણે અને વહીવટી અણાવડતના કારણે ફાઇલો ચાલતી જ નથી. જ્યારે ફાઇલ ચાલી તો એમણે જે નક્કી કર્યું હતું એ જગ્યા પણ ફેરફાર થઈ ગઈ. છેવટે અંતે છ જગ્યાએ ભાડાના મકાનમાં જિલ્લા પંચાયત ચાલતી હતી. અંતે બાંધકામ ચેરમેન, જિલ્લા પંચાયત પ્રમુખ, શાસક પક્ષના નેતા અને કારોબારી ચેરમેને બધાને મળીને એવો નિર્ણય કર્યો કે મૂળ જગ્યાએ જ આ બિલ્ડિંગ બને અને કોઈ અવાવરું બીજા માણસો, કોઈના આવારા માણસોના હાથમાં કે કોઈ બિલ્ડરોના હાથમાં જમીન ન જાય એવું વિચાર કરીને ખૂબ જ સારું પગલું એમણે પ્રશંસનીય પગલું ભર્યું છે.
ખાસ કરીને જે છેલ્લા દસ વર્ષથી વિવાદ ચાલતો હતો, પરંતુ GSTV અહેવાલ બાદ આ વિવાદનો અંત આવ્યો છે. અંતે ઠરાવ પાસ કરવામાં આવ્યો છે અને નવી જિલ્લા પંચાયત મૂળ સ્થળે જ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. બે હજાર ઓગણીસના વર્ષમાં સરકાર દ્વારા ચાલીસ કરોડ રૂપિયાની જિલ્લા પંચાયત બનાવવા માટેની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, પરંતુ અંદરો અંદર નેતાઓની ખેંચતાણના કારણે આ ગ્રાન્ટ સરકારમાં પરત જતી રહી હતી અને ફરી એક વખત હવે ઠરાવ કરવામાં આવ્યો છે અને મૂળ સ્થળે જિલ્લા પંચાયત બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. અહીં જિલ્લા પંચાયત મૂળ સ્થળે બનશે તો અરજદારોને હાલાકી નહીં પડે, સરકારે પોતાના જિલ્લા પંચાયતમાં આવી શકશે અને શકશે, પોતાના કામ અર્થે પણ લાભ ઉઠાવી શકશે. એટલે GSTV નો વધુ એક વખત સુરેન્દ્રનગર જિલ્લામાં પડઘો પડ્યો છે અને મૂળ સ્થળે જિલ્લા પંચાયત બનાવવા અંગેનો જે ચોત્રીસ સભ્યો દ્વારા ઠરાવ પાસ કરી દેવામાં આવ્યો છે. સરકાર અને કલેક્ટરને તેની દરખાસ્ત પણ કરી દેવામાં આવી છે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી.